કેમ છો મિત્રો? અત્યારે વરસાદી માહોલ છે અને હું આવ્યો છું ખેતરે. તમે જોઈ શકો છો, મારી પાછળ ડાંગરનું ખેતર તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, આખે ચાયડે ચાયડો ભરી દીધો છે આપણા ખેતરનો વોટરફોલ. જુઓ, ઘણું બધું ખેતરની અંદર પાણી ભરાઈ ગયું છે. વધારાનું પાણી આ રીતે બહાર નીકળી જાય છે. જુઓ, આ આખો વ્યૂ જોઈ શકો છો આપણા ખેતરનો. જુઓ, અત્યારે આ રીતનું જોવા મળશે. મિત્રો, તમારી આસપાસ વરસાદ કેવો છે કમેન્ટમાં જણાવજો. આજે સાંજનો વરસાદ ચાલુ એટલો બધો થઈ ગયો છે ને, શું કરીએ, બંધ થવાનું નોમ જ નહીં દેતો ને. જુઓ, આ આપણી છત્રી. આજે તો મેઘરાજા રાજી થઈ ગયા હોય એવું લાગે છે. ટપ ટપ વરસાદ ને હું ઊભો છું ખેતરના વચ્ચોવચ. તમે જોઈ શકો હો, જોરદાર અત્યારે વરસાદ પડ્યો. આજે રાતનો વરસાદ ચાલુ છે અને અત્યારે વાગ્યા છે ત્રણ. તમે જોઈ શકો છો આ વ્યૂ. જુઓ, જબરજસ્ત વરસાદ આજે પડી ગયો. ઘણા સમયથી વરસાદ નહોતો પડતો એટલે ખેડૂતોને ઘણું બધું પાણી વગર ખેતીની અંદર મજા નથી આવતી, એટલે આજે સરસ મજાનો વરસાદ પડી ગયો છે અને આપણા ખેતરમાં ડાંગરમાં પાણી જોરદાર ભરાઈ ગયું છે. અને આ આખો વ્યૂ આપણા ફાર્મનો જોઈ શકો છો. જુઓ, આ આપણા ખેતરનો દેશી વોટરફોલ. મિત્રો, તમે ઘણા બધા વોટરફોલ જોયા હશે, ખેતરમાં જ જોવા મળે આવો દેશી વોટરફોલ. આ તમે જોઈ શકો છો, આ આપણો આખો બોર. અત્યારે વાતાવરણ પણ સરસ મજાનું થઈ ગયું છે, જોરદાર માહોલ છે. અત્યારે ઘણા બધા ફૂલ પણ અહીંયા લાગી ગયા છે. જુઓ, આ છે આપણા ભેંસો માટેનો ઘાસચારો, જોઈ લો. જો, વરસાદ રાતનો ચાલુ છે. ભેંસો માટે ઘાસચારો કાપવા માટે હું અત્યારે ખેતરમાં આવ્યો છું. જુઓ, અત્યારે આપણે થોડું ઘાસ કાપી નાખ્યું છે, થોડું રહ્યું હજુ. બહુ જ સમય બાદ આપણે પલળ્યા અને ઘાસચારો ચોમાસાની અંદર ચાલુ વરસાદમાં કાપવાની કંઈક મજા જ અને ફિલિંગ જ કંઈક અલગ આવે છે. એકલો એકલો કાપું છું, જોઈ લો. આપણે ખાવાનું જોઈએ તો ભેંસોને ખાવા માટે તો ઘાસચારો વાળવો પડે ને.